કોંગ્રેસે વન અધિકાર આપ્યો, ભાજપ સાત બારના ઉતારા આપે છે. કોંગ્રેસ પ્રદેશ પ્રમુખ શક્તિસિંહના ભાજપ પર પ્રહાર.
આ પરંપરાનું પાલન કરજો. કોંગ્રેસની સરકાર હતી, એ સોનિયા ગાંધીજીએ અને મનમોહનસિંહજીએ કહ્યું કે વન સંપત્તિ પર આદિવાસીનો અધિકાર હોવો જોઈએ અને વન સંપત્તિ પર અધિકારનો કાયદો આપ્યો. અને આ ભાજપની સરકાર આ પૂરા હાથ બાર હાથ આપે છે આપણને? આપણી આદિવાસીની જમીન પર આપણો પૂરો અધિકાર આપો. લડવું છે અને લડવામાં જીતવું છે તો આ બંનેને દિલ્હી મોકલો, સંસદમાં આપણો અવાજ મળશે. આ વાત કરવા આપની વચ્ચે આવ્યો છું. ફરી વખત મેળા નિમિત્તે ખૂબ શુભકામનાઓ. આ બંને મિત્રો આપણો આદિવાસી સમાજનો છોટાઉદેપુર, ભરૂચ અને ગુજરાતનો અવાજ દિલ્હીમાં પહોંચાડવા માટે બંનેને મદદરૂપ બનજો એ વિનંતી કરવા આવ્યો છું.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન ન્યૂઝ સાથે.
Audio Jungle.